પાલનપુર શહેરના બારડપુરા વિસ્તારના માર્ગ ઉપર ગટરના ગંદા પાણી રોડ ઉપર ઉભરાઈ આવતા આ વિસ્તારના રહીશો તેમજ વેપારીઓને દુર્ગંધથી બચવા મોઢે રૂમાલ બાંધીને બેસવું પડે છે. ચોમાસા પહેલા નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ગટરોની સાફ સફાઈ કરાવે અને વર્ષોથી આ રોડની માંગ પૂરી કરીને નવીન રોડ બનાવી આપવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે. પાલનપુર શહેરના હાર્દસમા વિસ્તાર ગણાતા બારડપુરાથી મારુવાસ ભક્તોને લીંબડી તરફ જવાના માર્ગ ઉપર આવેલ નાળું સફાઈ ન કરવાને કારણે ગટરના ગંદા પાણી ઉભરાઈને મુખ્ય માર્ગ ઉપર વહી રહ્યા છે, જેને કારણે સ્થાનિકો, વેપારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ માર્ગ ઉપર આવેલ દુકાનદારો અને રહીશોએ પોતાના ધંધા રોજગાર પર મોઢે રૂમાલ બાંધીને બેસવું પડે છે. આ રોડ ઉપર તૂટી જવાને કારણે ખાડામાં ગટરનું ગંદુ પાણી ભરાઈ રહેવાથી વાહન ચાલકોના વાહનો આ ખાડામાં પડવાથી રોડ ઉપર ચાલી રહેલ રાહદારીઓ ઉપર ગંદુ પાણી ઉડીને ઘણીવાર લોકોના કપડાં પણ બગડી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર નગરપાલિકામાં અવારનવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા તંત્ર અમારું સાંભળતી નથી. એક બાજુ અનેક જગ્યાએ પ્રી મોન્સૂનનું કામ ચાલી રહ્યું છે, નાળાની સફાઈઓ ચાલી રહી છે, જ્યાં નાળાની સફાઈ કેમ કરવામાં આવતી નથી? જ્યારે એક તરફ ચોમાસાના આગમનની તૈયારીઓ છે, તેવામાં આ ગટરના ગંદા પાણી નગરપાલિકા વહીવટી તંત્ર તરફથી સાફ કરવામાં નહીં આવે તો આગામી ચોમાસામાં ખૂબ જ કફોડી હાલત આ વિસ્તારની થવા પામશે. આ વિસ્તારમાં ધાર્મિક સ્થાનો પણ આવેલા છે, જ્યાં આ ગટરના ગંદા પાણીમાં થઈને નમાજ પઢવા માટે જતા લોકોની ધાર્મિક લાગણીઓ પણ દુભાઈ રહી છે. આ વિસ્તારમાં રહેતા લોકોને ગટરના ગંદા પાણી ઉભરાતા અહીં રહેવું મુશ્કેલ બન્યું છે. રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર આ બાબતને ગંભીરતા દાખવીને આ નાળાની ત્વરિત સફાઈ કરાવે તેવી પ્રચંડ જનમાંગ ઉઠવા પામી છે.
અરે સાહેબ, અમારે ખાળ ઉભરાય છે, ગંધ ઉઠી છે, અમારે વાહમાં રહેવું ચમ ચમ? આખો ખાળ વર્ષોથી ભરેલો ને ભરેલો રહે છે સાહેબ. આ વરસાદ તો આવ્યો કે આવ્યો, અમારે તકલીફ છે વરસાદનું. આ ખાળ ભરેલો છે, ગંદકી આટલા ગંધ ગંધ એટલે ગંધ એટલે ઉઠી, એટલી ગંધ ઉઠી સાહેબ. અમારે એટલું નિવારણ કરી આલો, આટલો ખાળ સાફ કરાવી જરાક ચોખ્ખાઈ કરાવો. અમારે રહેવું ચમ ચમ સાહેબ?
શું નામ છે તમારું?
અમારું નામ કંકુબેન કે સોલંકી.
ગટર ભરાયેલી છે એ જરા સાફ કરાવો ને આ જરા રસ્તો એ જરા કંઈ એનું કામ કરાવો. આ નીકળવાની બહુ તકલીફ પડે. અમારા બુઢા માણસને તો નીકળવાની બહુ તકલીફ પડે છે. અહીંયા જરા એ કામકાજ કરાવો. કોઈ સાંભળતું જ નથી ને કેટલા જણાને કંઈ કરીને થાક્યા વગર સાંભળતું જ નથી ને આપણે નીકળીએ તો વાહનો નીકળે ને એકલો ગંદો પાણીમાં આપણે છોટા ઉડે ને કપડાં ખરાબ થાય છે. નમાજ ભરવા નીકળવાવાળા તો કોઈ નીકળી જ નથી શકતા. એવું તકલીફ, બહુ તકલીફ પડે છે. ને આ તો કેટલા જણાને કીધું, આપણે કોઈ સાંભળતું જ નથી.
શું નામ છે કાકા આપનું?
યુસુફભાઈ અબ્દુલ રહેમાન શેખ.
આપણા બારડપુરા ચોક લાગે છે, બરોબર? જ્યારે તમને સામે નાળો બી દેખાઈ ગયો હોય, ત્યારે રોડ ઉપર આટલી ગંદકી છે, જ્યારે ગાડીઓ પાર્કિંગ થઈ ગયા છે, પબ્લિકને ચાલવા માટે એ છે. અવારે બી બે કેસ એવા થયા છે કે ગારામાં પડી ગયા, બરોબર? અવારે નગરપાલિકાના માણસો આવ્યા હતા, ખાલી એક પાવડીઓ મારીને જતા રહ્યા છે, પણ આ પાણીનો કોઈ નિકાલ થતું નથી. આ ગાડી ચોમાસો આવે છે, ચોમાસાના અંદર આ નાળો ભરાઈ જશે તો આ પરિસ્થિતિ શું થશે? એમાં નગરપાલિકાને જાણવા વિનંતી છે કે સામે એક સોસાયટી અધોપાડી કરીને છે, એ લોકો બી આ ગંદકીથી પીડાવરમાં ફસેલા છે હાલ. તો મારી એટલી જ વિનંતી છે કે આ રોડ બી પાસ થયેલો, રોડ બનતો નથી, એમાં શું છે આ લોકોનું? ને આ નાળો બી સાફ થાય તો સારી વસ્તુ છે. મારી વિનંતી છે નગરપાલિકાને તાત્કાલિક એના પગલાં લઈને તાત્કાલિક કરાવે.
શું નામ છે આપનું?
મારું નામ આબિદ છે, આબિદ સિદ્દીક.
અહીંયા કેટલા ટાઈમથી ગટર પાણીમાં ભરાઈ જાય છે અને લોકો હેડે તો મોઢે રૂમાલ બાંધીને હેડે અને બિચારા ગંદકી પડે અને કોઈ નમાજી જાય તો એને નમાજ બધવાનો ટેમ ના મળે અને ગટરમાં હેડે તો નમાજ કીધો થાય એ થતું નહીં. આ કેટલા ઓછામાં ઓછા 10-15 વર્ષથી અને અમારા બાજુમાં મારું છે, અમારા મારું વાસના કે ગટર છે નહીં, અમારા ઘરે અહીંયા અહીંયા ગંદુ દારૂ નારું જાય છે અને પાણી બહુ ભરાય અને ગંધ મારે એવું બધું થાય એટલે બિચારા માણસોને બહુ હેરાનગતિ થાય.
શું નામ છે આપનું?
મારું નામ માધુભાઈ કાળુભાઈ રાઠોડ.